ગુરુ ગ્રહ 3 ગણો વધુ અત્યાચારી બન્યો, આ રાશિના જાતકોના જીવનમાં આવશે અરાજકતા. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શનિની જેમ ગુરુ પણ પોતાનો રંગ બદલશે, જેના કારણે હવે ગુરુ પણ 3 ગણા વધુ અત્યાચારી રૂપમાં આવશે. ગુરુ ગ્રહ અતિશય બનતાની સાથે જ કેટલાક રાશિના જાતકોના જીવનમાં પણ અરાજકતા આવશે. અતિક્રમણ કરનાર કેટલીક રાશિના જાતકોએ સાવધાન રહેવું પડશે, કારણ કે વર્ષ 2025થી ગુરુ 8 વર્ષ સુધી અત્યાચાર સ્વરૂપમાં રહેશે, જેની વ્યાપક અસર તમામ દેશો, વિશ્વ અને 12 રાશિઓ પર પડશે. ગુરુ અત્યાચારી હોવાને કારણે 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓએ સાવધાની રાખવી પડશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે નવ ગ્રહોમાં ગુરુને સૌથી શુભ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં ગુરુને સુખ, સમૃદ્ધિ, લગ્ન, આધ્યાત્મિકતા, જ્ઞાન, સંતાન, જ્ઞાન, બુદ્ધિ વગેરેનો કારક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં દરેક રાશિમાં ગુરુની સ્થિતિમાં પરિવર્તનની અસર દરેક રાશિના લોકોના જીવન પર જોવા મળે છે. તમને જણાવી દઈએ કે ગુરુ લગભગ 1 વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં તેને એક જ રાશિમાં પાછા આવવામાં લગભગ 12 વર્ષનો સમય લાગે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર દેવતાઓના ગુરુ ગુરુએ વૃષભ એટલે કે શત્રુ રાશિમાં પ્રવેશ કર્યો છે. આવી સ્થિતિમાં તે નવમશા કુંડળીમાં 18 દિવસ સુધી કમજોર થઈ ગયો છે. વાસ્તવમાં તે 40 દિવસ માટે કમજોર થવાનો હતો, પરંતુ આ સમયે તેની ગતિ 3 ગણી વધુ ઝડપથી આગળ વધી રહી છે. તેથી તે ફક્ત 18 દિવસ માટે જ નવમશા કુંડળીમાં કમજોર રહેશે અને તેની સાથે તે 3 મેના રોજ વૃષભ રાશિમાં અસ્ત થઈ રહ્યો છે. ગુરુના પ્રવેશની 3 રાશિઓના જીવન પર સૌથી વધુ અસર પડશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિ 29 માર્ચ 2025ના રોજ મીન રાશિમાં પ્રવેશ કર્યો છે અને 14 મે 2025થી ગુરુ 3 વખત અત્યાચારી બની રહ્યો છે અને આ વખતે તે 8 વર્ષ સુધી અતિક્રમણ કરનાર રહેશે. આ પહેલા વર્ષ 2018થી 2022 સુધી 4 રાશિઓમાં અતિક્રમણ કરનારા હતા, જેના કારણે દેશ અને વિશ્વની પરિસ્થિતિ સંપૂર્ણપણે બદલાઈ ગઈ હતી અને રોગચાળો, કોરોના વાયરસ જેવા ગંભીર રોગોએ દેશ અને વિશ્વમાં પોતાનો ડંખ ફેલાવ્યો હતો. સાથોસાથ મિત્રો, આ પહેલા મહાભારત કાળમાં એટલે કે 5000 વર્ષ પહેલા ગુરુ 7 વર્ષ સુધી 7 રાશિઓમાં પ્રવેશ કરી રહ્યો હતો, જેના કારણે મહાયુદ્ધ થયું હતું.
આ પછી ગુરુ સૌથી લાંબો સમય એટલે કે 8 વર્ષ માટે, એટલે કે 14મી મે 2025થી 18 મીટર 20 માર્ચ 1933 સુધી, એટલે કે 8 વર્ષ માટે અતિક્રમણ કરનાર બનવા જઈ રહ્યો છે. દુનિયામાં મોટા ફેરફારો થવાની સંભાવના છે અને ગુરુ આ 3 રાશિઓ પર અતિક્રમણ કરનાર હોવાથી તેમના જીવન પર પણ ઊંડી અસર પડશે. તો મિત્રો, ચાલો જાણીએ કે ગુરુ અત્યાચારી હોવાને કારણે કઈ 3 રાશિઓ પર ઊંડી અસર થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી હરિ વિષ્ણુ ભગવાનનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે સીધા જ પ્રભુના આશીર્વાદ મેળવી શકો અને ભગવાનની કૃપાથી તમારા જીવનમાં આવતી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થઈ શકે. અંક 1, તુલા. તમને જણાવી દઈએ કે 14 મેના રોજ ગુરુ વૃષભ રાશિ છોડીને 12 વર્ષ પછી મિથુન રાશિમાં પ્રવેશ કરશે. તો મિત્રો, આ સંક્રમણ તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. હા મિત્રો, દેવગુરુ ગુરુનું રાશિ પરિવર્તન તમારા લોકો માટે સાનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે ગુરુનું સંક્રમણ તમારી રાશિથી ભાગ્ય સ્થાનમાં રહેશે, તેથી આ સમયે તમે ભાગ્યશાળી બની શકો છો. ઉપરાંત તમે કામ અથવા વ્યવસાય માટે મુસાફરી કરી શકો છો, જેનાથી તમને ફાયદો થશે. આ સમયે તમને તમારી કારકિર્દીમાં ઘણી મોટી તકો મળશે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન વેપારી વર્ગ સાથે જોડાયેલા લોકો તેમના કામનો વિસ્તાર કરી શકે છે. ગુરુની કૃપાથી તમે તમારી કારકિર્દીમાં સફળતા પ્રાપ્ત કરશો. હા મિત્રો, તમારા કામમાં આવતી તમામ અડચણો પણ ખતમ થઈ જશે. આ સમયગાળા દરમિયાન ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે અને તમે ધાર્મિક કાર્યોમાં પૈસા પણ ખર્ચી શકો છો. તમારા પરિવારમાં સંબંધો સારા રહેશે, પ્રેમ સુમેળ રહેશે. મિત્રો, ગુરુનું આ સંક્રમણ તમને લાભ જ આપશે એમ કહેવું ખોટું નહીં હોય. નંબર 2, વૃષભ. વૃષભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 14 મે 2025થી ગુરુનું રાશિચક્રમાં પરિવર્તન તમારા માટે આર્થિક રીતે શુભ સાબિત થઈ શકે છે. હા મિત્રો, આ સમય દરમિયાન ગુરુ તમારી રાશિથી ધન અને વાણી સ્થાનમાં સંક્રમણ કરશે. તેથી આ સમયે તમારા માટે નાણાંના પ્રવાહના નવા રસ્તાઓ બનાવવામાં આવશે. આ સમયગાળા દરમિયાન લક્ષ્મી માતાની કૃપાથી વેપારી વર્ગના લોકો તેમના કાર્યનો વિસ્તાર કરી શકે છે, જેનાથી તેમને લાભ થશે. ગુરુના રાશિચક્રના પરિવર્તનને કારણે જે લોકો તેમના કામને લઈને તણાવમાં છે, તેમનો તણાવ ઓછો થશે અને સાથે જ તમારા કામમાં આવતા તમામ અવરોધો પણ દૂર થશે.
તમને દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ મળતા રહેશે, જે આ સમયે તમારા જીવનમાં નવી ખુશીઓ લાવશે. તે જ વ્યક્તિ જે લાંબા સમયથી પોતાના બાળક માટે વર કે વરની શોધમાં છે, લોકો કન્યાની શોધમાં છે, તેમની ઈચ્છા પૂરી થશે. ગુરુની રાશિ પરિવર્તનને કારણે લગ્નની શક્યતાઓ છે. હા મિત્રો, આ સમય તમારી લવ લાઈફ માટે ખૂબ જ શુભ રહેશે. સંબંધોમાં ભાવનાત્મક જોડાણ વધુ મજબૂત બનશે. આ સિવાય ગુરુના રાશિ પરિવર્તનને કારણે તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. ગુરુની કૃપા તમારા પર રહેશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે ગુરુનું રાશિ પરિવર્તન તમને સારું પરિણામ આપી રહ્યું છે. હા, વૃષભ રાશિના લોકો. નંબર 3, મકર. મકર રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે 14મી 20 મે 1925 પછી ગુરુ તમારા પર અત્યાચારી રીતે પ્રવેશ કરશે, જેના કારણે આ સમયગાળા દરમિયાન ગુરુનો પ્રભાવ તમારા પર રહેશે. હા મિત્રો, આ સમય દરમિયાન ગુરુ આ રાશિના છઠ્ઠા ભાવમાં ગોચર કરી રહ્યો છે. મિત્રો, છઠ્ઠું ઘર રોગ, લોન, શત્રુ વગેરેનું ઘર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોએ થોડી સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે ગુરુનો પ્રભાવ તમારા પર રહેશે, જેના કારણે તમને આ સમયે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમે તમારા સ્વાસ્થ્યમાં ઘટાડો જોઈ શકો છો. તમને તમારા માતાપિતાના સ્વાસ્થ્યને લઈને પણ ચિંતા થઈ શકે છે. હા મિત્રો, ગુરુના અતિક્રમણને કારણે તમારે સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેની સાથે જ તમારા ઘરમાં ખર્ચાઓ વધવા લાગશે, જેના કારણે તમે ચિંતિત રહેશો. મિત્રો, આ સમય દરમિયાન તમારે તમારા ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું જોઈએ, નહીં તો લોન લેવા જેવી સ્થિતિ સર્જાઈ શકે છે અને તેની સાથે તમે બિનજરૂરી ખર્ચાઓથી પરેશાન રહેશો. જો કે, જો તમે તમારી આળસ છોડી દો છો, તો તમે ઘણી સફળતા મેળવી શકો છો. પરંતુ મિત્રો, તમે તમારા મુશ્કેલ સમયમાં તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ પણ મેળવી શકો છો. જે લોકો વ્યાપાર કરે છે તેમના વ્યવસાયમાં ઘણી વૃદ્ધિ અને પ્રગતિ જોવા મળશે, પરંતુ મિત્રો, તેમને માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે અને તેની સાથે તેમને કામ માટે ઘરની બહાર જવું પડી શકે છે. આ સાથે જો તમે તમારા પૈસા ખર્ચ પર નિયંત્રણ રાખશો નહીં તો આર્થિક નુકસાન થવાની સંભાવના છે.
મિત્રો, તમને સલાહ આપવામાં આવે છે કે આ સમયે તમારે એવી કોઈ પણ ઓનલાઈન ગેમથી દૂર રહેવું જોઈએ જે તમને પૈસા જીતવા માટે લલચાવતી હોય, નહીં તો તમને મોટું નુકસાન થશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારા ઘરમાં ગુરુના પ્રભાવને કારણે પણ શુભ યાત્રાની શક્યતાઓ બની રહી છે. તે જ રીતે વિદેશ યાત્રાની પણ સંભાવના બની શકે છે, પરંતુ આનાથી તમને સારી રકમનો ખર્ચ થઈ શકે છે. મિત્રો, વર્ષના અંતમાં તમને ભાગ્યનો પૂરો સાથ મળી શકે છે અને તેનાથી તમારું નોકરી બદલવાનું સપનું પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, જો તમે કેટલીક બાબતો પર ધ્યાન આપીને આગળ વધશો તો સમય તમારી તરફેણ કરશે. નંબર 4, મીન રાશિ. મીન રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે 14 મે 2025 પછી ગુરુના રાશિચક્રમાં પરિવર્તનને કારણે ગુરુ તમારા પર જોખમી અસર કરશે. હા, મીન રાશિના લોકો, કારણ કે ગુરુ આ રાશિના ચોથા ભાવમાં રહેવાનો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોએ થોડી સાવધાની રાખવાની જરૂર છે. હા મિત્રો, સાથી મિત્રો, તમને જણાવી દઈએ કે આવી સ્થિતિમાં મીન રાશિના લોકો માટે તમારા પારિવારિક જીવનમાં મતભેદના વાદળો છવાઈ શકે છે. પરિવારમાં મતભેદ જેવી સમસ્યાઓ તમારી સામે આવી શકે છે. હા મિત્રો, ગુરુનો તમારા પર 3 ગણો દમનકારી પ્રભાવ રહેશે, જેના કારણે સંબંધમાં વિખવાદ જેવી સ્થિતિ શક્ય છે. મિત્રો, ગુરુના પ્રભાવને કારણે આ સમયે તમારે નાણાકીય ક્ષેત્રમાં ઉતારચઢાવનો સામનો કરવો પડી શકે છે. તમે બિનજરૂરી ખર્ચાઓથી પરેશાન રહી શકો છો. ગુરુ 3 ગણો અત્યાચારી હોવાને કારણે આ સમયે તમારો ખર્ચ પણ વધી શકે છે. અનિયંત્રિત ખર્ચના કારણે તમે તણાવમાં રહી શકો છો. તમારા જીવનસાથીએ તમને જણાવવું જોઈએ કે તમે કરેલી મહેનત પછી જ તમે સફળતા મેળવી શકશો. જે લોકો લવ કપલ છે તેમની લવ લાઈફમાં માત્ર ખુશી જ રહેશે. તમે કામ માટે શહેરની બહાર જઈ શકો છો. આવી સ્થિતિમાં કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે. હા મિત્રો, સાથી નોકરી શોધનારાઓ અને ઓફિસમાં વરિષ્ઠ લોકો વચ્ચે મતભેદ થવાની સંભાવના છે. જો તમે તમારી બોલચાલની ભાષા જાળવી રાખશો તો તે તમારા માટે સારું રહેશે. ગુરુનો પ્રભાવ તમારા પર 3 ગણો વધુ અસરકારક રીતે વધશે. મિત્રો, મે મહિના પછી જીવનમાં ઉથલપાથલ જેવી સ્થિતિ આવશે. મિત્રો, કૃપા કરીને તમારું ધ્યાન રાખો. નંબર 5, મિથુન. મિથુન રાશિવાળા લોકો, તમને જણાવવા જઈ રહ્યા છે કે 14 મે 2025 પછી ગુરુનું સંક્રમણ તમારા માટે સકારાત્મક પરિણામ આપી રહ્યું છે.
હા મિત્રો, આ સમયગાળા દરમિયાન ગુરુની શુભ નજર તમારા પર રહેશે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. જીવનમાં અનેક પ્રકારની સિદ્ધિઓ તમારી સામે આવશે. હા મિત્રો, વર્ષ 2025માં દેવગુરુ ગુરુનું સંક્રમણ મિથુન રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. મિત્રો, ચાલો તમને જણાવીએ. મિથુન રાશિમાં ગુરુનું સંક્રમણ તમારા જીવનમાં ખૂબ પ્રભાવશાળી રહેશે. આ સમયે સંતાનની ઈચ્છા રાખનારાઓનું સપનું પૂરું થઈ શકે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમય મિથુન રાશિના લોકો માટે ગુરુ સાતમા અને દસમા ઘરનો સ્વામી છે. 14 મે 2025ના રોજ દેવગુરુ ગુરુનું સંક્રમણ તમારા ઉર્ધ્વ ગૃહમાં થશે. આવી સ્થિતિમાં તમે તમારા વિચારો અને વ્યક્તિત્વમાં ઘણો બદલાવ જોશો. હા મિત્રો, ગુરુ ઉર્ધ્વગૃહમાં હાજર રહેશે અને તમારા પાંચમા, સાતમા અને નવમા ભાવને પાસા કરશે. તેનાથી વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે સારી સફળતા મળે છે અને દાંપત્ય જીવન અને સંતાનમાં ખુશીઓ મળે છે. તમને આખું વર્ષ શુભ રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે જે કામો બાકી હતા તે 14મી મે 2025ના રોજ ગુરુના સંક્રમણ પછી પૂર્ણ થવા લાગશે. જે લોકો લગ્ન કરવા ઈચ્છુક છે તેઓ વર્ષ 2025માં લગ્ન કરી શકે છે. પૈસા સંબંધિત સમસ્યાઓનો ઉકેલ આવશે. ભગવાન વિષ્ણુની કૃપાથી સારી નોકરીની ઓફર આવી શકે છે અને વેપારમાં પ્રગતિ અને લાભની તકો બની શકે છે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય, ગુરુનો પ્રભાવ તમારા પર ખૂબ જ સારો રહેશે, કારણ કે તે ખૂબ જ સારો રહેશે, કારણ કે ગુરુ 12 વર્ષ પછી તમારી રાશિમાં સંક્રમણ કરવા જઈ રહ્યો છે. તો મિત્રો, આ ત્રણ રાશિઓ હતી જેના પર ગુરુ ગ્રહની અતિશય અસર થશે અને ગુરુની આ ત્રણ રાશિઓ પર શુભ નજર રહેશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી નારાયણ લખો, જેથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે. મિત્રો, આભાર.